ખેડૂતો હવે ખેતી કરવા સાથે પોતાની પ્રોડક્ટનું મૂલ્યવર્ધન કરી સારી કમાણી કરવા સાથે રાસાયણિક ખાતર અને ઝેરી કેમિકલયુક્ત દવાના સ્થાને પ્રાકૃતિક ખેતી અને જાતે વિવિધ અર્ક બનાવી પોતાની જમીન અને દુનિયાને ઝેરમુક્ત ખોરાકના અભિયાનમાં જોડાયા છે. આજે એક એવા ખેડૂતને તમને મળાવવાના છે જે અનોખી ખેતી સાથે પોતાના ઉત્પાદનોનું મૂલ્યવર્ધન કરીને ખેડૂતો માટે નવી રાહ ચીંધી રહ્યા છે. આ ખેડૂતને મળો એ પહેલા ખેડૂતોની ચેનલ ખેડૂત પોથીના તમામ પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા અવનવા વિડીયો તમને મળતા રહે.
અને સો ટકા ઓર્ગેનિક છે. અમે ખારેકનું પણ મૂલ્યવર્ધન કરીએ છીએ. ખારેકની ફ્રીઝ ડ્રાઈડ સ્લાઇસ બનાવીએ છીએ. એ અમે એમેઝોન ઉપર ડાયરેક્ટ અમે વેચીએ છીએ, મુંબઈમાં વેચાણ કરીએ છીએ. પ્રાકૃતિક ખેતીને જ અમે પ્રમોટ કરીએ છીએ.
સામેથી ચાલ્યા આવતા આ ખેડૂત છે કિશોરભાઈ ઠાકરસિંહ પાસડે. માયાનગરી મુંબઈનો ધીકતો કારોબાર છોડી પંદર વર્ષ પહેલા વતન કચ્છની વાટ પકડી અને ખેતીની શરૂઆત કરી. વેપારીમાંથી ખેડૂત બનેલા કિશોરભાઈએ ખેતીમાં પણ નૈતિકતાના મૂલ્યો સાથે ખેતી કરવાનું નક્કી કર્યું. એટલું જ નહીં, મૂળ વેપારીનો જીવ એવા કિશોરભાઈએ પોતાના ઉત્પાદનો પણ જાતે જ વેલ્યુ એડિશન કરવાનું નક્કી કર્યું. કેવી રીતે કરે છે કિશોરભાઈ ખેતી અને ઉત્પાદનનું વેલ્યુ એડિશન, આવો જાતે જ જોઈ લો.
જેમાં આ દેશી ખારેક છે સાડા ત્રણસો પ્લાન્ટ, બસો પ્લાન્ટ બરઈ ખારેકના ઇઝરાયલના આ બાજુ છે અને ચૌદસો ઝાડ આંબાના અમારા પેલી બાજુ છે. અમે અહીંયા સો ટકા ઓર્ગેનિક ખેતી કરીએ છીએ, પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. જેમ આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતનું જે મિશન છે પ્રાકૃતિક ખેતીનું, એ પ્રમાણે અમે સો ટકા એમને અનુસરીને ખેતી કરીએ છીએ. અને અમે અમારું ફાર્મ જ્યારથી ડેવલપ કર્યું છે ત્યારથી રસાયણ નહીં અને કોઈ પેસ્ટિસાઇડ નહીં. અમે પેસ્ટિસાઇડ અમારા ઘરે બનાવીએ છીએ, એનો જ સ્પ્રે કરીએ છીએ, હર્બલ પેસ્ટિસાઇડનો સ્પ્રે કરીએ છીએ. અને અમે અહીંયા કોઈ ખાતર નથી નાખતા. મારી પાસે ગાયો છે, ગાયોનું છાણ અને મા અમૃતમ બેક્ટેરિયા એનો જ ઉપયોગ કરીએ છીએ. ગોપાલ સુરત સુતારિયાના જે બેક્ટેરિયા છે મા અમૃતમ, એ જ અમે એનો જ મેક્ઝિમમ ઉપયોગ કરીને એનાથી જ ખેતી કરીએ છીએ. કોઈ ઇનપુટ્સ અમારા ફાર્મમાં આવતું નથી, સિવાય કે ક્યારે અમને છાણની જરૂર પડે તો એ છાણ અમે બહારથી મંગાવીએ છીએ. અને ક્યારેક અમે એકાદ વર્ષ છોડી એકાદ વર્ષ આપણી મરઘીની આપણી લીડ જે આપણે મંગાવીએ છીએ અને એનાથી એ જ ક્યારેક નાખીએ છીએ, એના સિવાય બીજું કાંઈ નથી નાખતા અને સો ટકા ઓર્ગેનિક છે. અમે ખારેકનું પણ મૂલ્યવર્ધન કરીએ છીએ. ખારેકની ફ્રીઝ ડ્રાઈડ સ્લાઇસ બનાવીએ છીએ અને એ અમે એમેઝોન ઉપર ડાયરેક્ટ અમે વેચીએ છીએ, મુંબઈમાં વેચાણ કરીએ છીએ. આંબાનું પણ અમે એવી રીતે આંબાના એ ગ્રેડના માલ બધું બોમ્બે વેચીએ છીએ અને બી ગ્રેડનો થોડોક લોકલ અને મુંબઈમાં પણ વેચીએ છીએ. અને સી ગ્રેડનો માલ છે, જે નાનો માલ છે, જેની કિંમત ઓછી થઈ જાય છે, એનો અમે પલ્પ કાઢીએ છીએ અને પલ્પમાંથી ક્યુબ પણ બનાવીએ છીએ, ફ્રીઝ ડ્રાઈડ ક્યુબ પણ બનાવીએ છીએ અને એ પણ અમે ડાયરેક્ટ વેચીએ છીએ. બાકી અમે છાણની અગરબત્તી પણ બનાવીએ છીએ અને એનું પણ અમે આખા ઇન્ડિયામાં વેચાણ કરીએ છીએ અને દર મહિને પંદરથી વીસ હજાર અગરબત્તીઓ અમે પોતે વેચીએ છીએ અહીંયા. અને આખું ટોટલી સર્ટિફાઈડ ઓર્ગેનિક ફાર્મ છે, પણ અમે એક પ્રાકૃતિક ખેતીને જ આખો એ પ્રાકૃતિક ખેતીને જ અમે પ્રમોટ કરીએ છીએ. અમે અમારા અમારા વડવાઓની ખેતી હતી શેરડીમાં, અમારા દાદા પરદાદા ખેતી કરતા હતા. પછી સંજોગો વરસાદ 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 ન પડવાને કારણે, વર્ષો ખરાબ જવાને કારણે અમે બધા મુંબઈ ગયા. મેં મુંબઈમાં લગભગ પચાસ વર્ષ કાઢ્યા અને ત્યાં મેં મારું બિઝનેસ ડેવલપ કર્યો. ત્યાં મારું કપડાનું દુકાન છે. કપડાનું દુકાન મને લગભગ ચાલીસેક વર્ષથી ત્યાં ચલાવું છું. હવે રિટાયરમેન્ટ લાઈફ છે, મારી ઉંમર સિત્તેર વર્ષ થઈ ગઈ છે, એટલે પછી આ છેલ્લા પંદરેક વર્ષથી આ ફાર્મ ડેવલપ કર્યું છે. અને અમારા વડવાઓની પણ જમીનો પડેલી જ છે શેરડીમાં. અને આ મેં મારા હિસાબે આખી અમારા વડીલ મારા બાપુજીએ લીધેલી જમીનમાં અમે આ ડેવલપ કરેલું છે. અને એક પહેલેથી જ એક ખેતીનો જીવ ખરો કે વડદાદાઓથી એક ખેતી કરેલી અને અમને પણ એક એવું ઇન્ટરેસ્ટ કે ખેતી કંઈક કરીએ અને રિટાયરમેન્ટ લાઈફ છેલ્લે કુદરતના ખોળે પાસ કરીએ એવી ઈચ્છા થકી અમે અહીંયા આ ડેવલપ કરી પંદરેક વર્ષ પહેલાં. અને પંદર વર્ષમાં અમે ક્યારે રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કર્યો, ક્યારે પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કર્યો. અમારી ગાયો માટે પણ ચારો અમે અહીંયા ઓર્ગેનિક ઉત્પન્ન કરીએ છીએ. બાકી જ્યારે વરસાદ આવે ત્યારે અમે બે મહિના ગાયોને જંગલમાં મોકલાવીએ, તો પછી અમે અમારા ઘરે જ અહીંયા જ રાખીએ છીએ. જે અમે ગૌશાળા પણ બનાવી છે, અહીંયા ગાયો પણ છે. પહેલાં તો ઘણી ગાયો હતી, પણ માણસોના તકલીફના હિસાબે હમણાં ઓછી કરી છે, તો અત્યારે અગિયાર ગાયો છે અમારી પાસે. મારી પાસે છ એક જણા તો પરમેનન્ટ હોય જ છે. ક્યારેક એક બે જણા આગળ પાછળ જાય આવે જાય આવે એવું થાય છે, માણસોની તકલીફ છે, જાય આવે એવી રીતે ચાલુ છે. પણ બાકી જ્યારે અમને જરૂર પડે ત્યારે અમે છૂટક મજૂરો બોલાવી લઈએ છીએ. છેલ્લે બે મહિના ખારેક અને આંબાની સિઝનમાં પંદર વીસ બહેનો અમારે ત્યાં કામ કરે છે બે મહિના. અને અત્યારે પણ અમે ઇન્ટરપાક તરીકે અહીંયા વાલ વાવેલી છે, વાલ રાયડો એવું બધું વાવીએ જ છીએ, ઇન્ટરક્રોપ લઈએ છીએ. અને અમારા પોતા માટે પણ શાકભાજી અને અનાજ, ઘઉં, બાજરો, જુવાર એ બધું ઉગાવીએ જ છીએ. ઘર માટે પણ અમે ક્યારે આ અમુક વસ્તુઓ બહારથી નથી લેતા, અમારું પોતાનું જ ઉગાવી સો ટકા ઓર્ગેનિક, અને એ અમે અમારા કુટુંબ માટે આ એક ઉગાડીએ છીએ.